નમસ્કાર, મારું નામ પ્રકાશ ગુર્જર છે. મ્યુનિસિપલ કાઉન્સિલર તરીકે બે હજાર એકવીસથી અહીંયા બાપુનગર ખાતે ફરજ બજાવીએ છીએ. વર્તમાનમાં લીગલ કમિટીના ચેરમેન તરીકેની મારી જવાબદારી છે. બાપુનગરના વોર્ડની અંદર જ્યારે અમે ઇલેક્શન લડ્યા ત્યારબાદની વિકાસના કામોની જે વાત છે એ આપની સમક્ષ પ્રસ્તુત કરવાનો હું પ્રયાસ કરીશ. બાપુનગરમાં અમે જ્યારે ઇલેક્શન લડતા હતા એ સમયે ચૂંટણી સભાઓની અંદર મોહલ્લા કોઈ પણ જગ્યાએ જઈએ ત્યાં સૌથી મોટો પ્રશ્ન હતો બાપુનગરની અંદર સ્ટેડિયમની બિસ્માર હાલત, એક કોમન. અમે અને અમે જ્યારે પણ પબ્લિકને મળતા, લોકોને મળતા, મતદારો સાથેનો સંવાદ કરતા, એ વખતે સંવાદની અંદર અમે નોંધતા, સાંજે સરવાળો કરતા કેટલા કેટલા વિષયો લોકોના મનમાં છે, કેટલા પ્રશ્નો લોકોને મૂંઝવણમાં મૂકે છે અથવા તો વિસ્તારના વિકાસમાં શું ખૂટે છે. તો સૌથી એક કોમન મુદ્દો અમને મળ્યો હતો બાપુનગરની અંદર સ્ટેડિયમની. સ્ટેડિયમ હતું, પરંતુ ત્યારબાદ કોંગ્રેસના શાસન દરમિયાન એને તળાવ તરીકે પરિવર્તિત કરવામાં આવ્યું, જેની અંદર ખૂબ જ ગંદુ પાણી, કેમિકલયુક્ત અંદર પાણી હોય. આજુબાજુમાં જે વસાહતો છે, આનંદ ફ્લેટ છે, મંગલમ ફ્લેટ છે, બાકીની બધી જ વસાહતો છે, સોસાયટીઓ છે, એ તમામ સોસાયટીઓની અંદર વાસણના કલર પણ બદલાઈ જાય એ પ્રકારનું પરિસ્થિતિ હતી. એ એ પણ અમે એની પણ નોંધ કરી અને જે મુદ્દાઓ અમે નોંધ્યા એ પૈકીના તરત જ ચૂંટણી જીત્યા પછી તરત જ એમનો અમલ શરૂ કર્યો. બાપુનગરના સ્ટેડિયમની વાત કરીએ તો સ્ટેડિયમની જ્યારે અમે સમીક્ષા કરી તો પ્રવેશવાના એમાં માત્ર એક દ્વાર છે બાપુનગરના સ્ટેડિયમની અંદર, પરંતુ એને દિવાલ ચારે તરફ એની પેરાફેરી એની દિવાલ બનેલી હતી. એ દિવાલને ચારે અલગ અલગ જગ્યાએથી જેને જ્યાંથી અનુકૂળતા થઈ ત્યાંથી એને તોડીને અંદર પ્રવેશ કરવો, દુનિયાભરના દારૂના વ્યસની લોકો ત્યાં અંદર ઘૂસી જાય, જેને સારું લાગે ત્યાં દિવાલને તોડીને ગાડીને અંદર લઈ જાય, બાઇક લઈ જાય. રાત્રે ખૂબ મોટું દૂષણ તરીકે એ એની અંદર જોવા મળતું હતું. સાથે સાથે એમાં ચાર મકાનો પણ બને બનેલા હતા. સરકારી જગ્યા છે, સ્ટેડિયમ છે, એની અંદર ચાર મકાનો બનેલા છે. એ મકાનો અમે પહેલાં તો તોડાવડાયા, એની અંદર દાવાઓ કરવામાં આવેલા હતા, એ દાવાઓની સમીક્ષા કરી, એમાં કોઈ કોઈ પણ પ્રકારનો સ્ટે નથી, તો સ્ટે ના હોય તો લીગલ અભિપ્રાય મેળવી અને એ મકાનો દૂર કર્યા. સ્ટેડિયમની દિવાલ ચારેય બાજુથી સુદૃઢ કરી, એને બનાવવામાં આવી, ઊંચી કરવામાં આવી, જેથી કરીને કોઈ પ્રવેશી ન શકે અને એકમાત્ર દ્વાર જે ગેટ છે એ રાખવામાં આવ્યો, જેથી કરીને કોઈ પણ એક કંટ્રોલ્ડ એન્ટ્રી રહે, કોઈ પણ જેને પરવાનગી નથી એ વ્યક્તિ અંદર ન જઈ શકે. ત્યારબાદ અમે સત્તરમી સપ્ટેમ્બરે આદરણીય પ્રધાનમંત્રી શ્રીને જન્મ દિવસે અમે સિત્તેર હજાર વૃક્ષોની વાવણી એક જ દિવસની અંદર સમગ્ર સ્ટેડિયમની અંદર, સમગ્ર તળાવની અંદર, લાલ બહાદુર સ્ટેડિયમ જેને કહેવાય છે, એની અંદર સિત્તેર હજાર વૃક્ષો વાવ્યા. એ પછી બી તબક્કાવાર વૃક્ષોની વૃદ્ધિ કરતા રહ્યા અને અત્યારે મારી માહિતી મુજબ સવા લાખ વૃક્ષો સ્ટેડિયમની અંદર અત્યારે અમે વાવેલા છે, જેનો ઉછેર પણ થાય છે, જેમાં નિયમિત પાણી નાખવું, એને ખાતર નાખવું, એની એની અમે પણ ધ્યાન કામગીરી ઉપર ધ્યાન રાખતા હોઈએ છીએ. પહેલા તબક્કાની અંદર મારા સાથી કાઉન્સિલર શ્રી અશ્વિનભાઈ સિનિયર કાઉન્સિલર છે, એમણે એમને પણ આપને માહિતી આપી હશે. પહેલા ફેઝમાં કુલ ચૌદ કરોડ રૂપિયાનો ખર્ચ થયો હતો. બીજા ફેઝની અંદર દસ કરોડ રૂપિયાના ખર્ચે તળાવની જે આખી ઇન્ટરનલ વોલ છે એને આરસીસી બનાવવામાં આવી છે, જેથી કરીને પાણીની અંદર સ્વચ્છતા જળવાઈ રહે, માટી પાણીની અંદર સાથે માટીનું ધોવાણ ન થાય અને સ્વચ્છ પાણીવાળું તળાવ આપણે બનાવી શકીએ. અને થર્ડ ફેઝની અંદર હવે અમે જે કરવા જઈ રહ્યા છીએ આગામી બજેટમાં, અમે પ્રસ્તાવ મૂકી રહ્યા છીએ કે નગીનાવાડી કાઇન્ડ ઓફ સ્ટ્રક્ચર છે આ તળાવની અંદર, એને પણ ડેવલપ કરવામાં આવે, એની પેરાફિટ વોલ બને, અંદર જે વૃક્ષો છે એને નુકસાન ન થાય એ રીતે ત્યાં બેસવાના બાંકડા નેચરલ રીતે ત્યાં કુદરતી કુદરતની જાળવણી પણ થાય અને બાંકડા પણ મૂકી શકાય, લોકો ત્યાં જઈને બેસી શકે અને એ જે કુદરતનો નજારો છે એનો આનંદ લઈ શકે, એ પ્રકારનું પ્રસ્તાવ કરી રહ્યા છીએ. સાથે સાથે એક સ્વિમિંગ પુલ માટેનો પ્રસ્તાવ પણ અમે મૂકી રહ્યા છીએ. સ્ટેડિયમની અંદર આપણે પાસે પુષ્કળ જગ્યા છે, ત્યાં એક એક સ્વિમિંગ પુલ થઈ શકે, એક યોગા પ્લેટફોર્મ બને જેની પર લોકો યોગા સૂર્યપ્રકાશની અંદર સવારમાં યોગા કરી શકે, જે આરોગ્ય માટે ખૂબ આરોગ્યપ્રદ બાબત છે. આ જ તળાવની અંદર અંબાલાલ સિદ્ધરામ કોટા પાર્ટી પ્લોટને ખુલ્લો પણ મૂકવામાં આવ્યો છે અને હું ખૂબ જવાબદારી સાથે કહું છું, દસ હજાર વારનો ખૂબ મોટો આ પાર્ટી પ્લોટ છે, જેની જેને ભાડું માત્ર પંદર હજાર રૂપિયા છે. એટલે કોઈ પણ ગરીબ પરિવારને પોતાના લગ્ન પ્રસંગ કે સામાજિક કોઈ કાર્યક્રમ હોય તો એ કરી શકે. એના માટે ખૂબ જ ઓછા ભાડામાં આ ગરીબ વિસ્તારની અંદર પંદર હજાર રૂપિયામાં આપણને પાર્ટી પ્લોટ મળી રહે છે, જેની અંદર ચાર હજાર વારમાં પાર્કિંગ છે, જે પેવડ પાર્કિંગ છે, એ પાર્કિંગની પણ વ્યવસ્થા છે, સિક્યુરિટીની વ્યવસ્થા છે. કુલ મળીને ખૂબ જ સારી વ્યવસ્થા એ પાર્ટી પ્લોટમાં પણ કરવામાં આવી છે. આ વિસ્તારની અંદર ગરીબ વિસ્તાર છે, મધ્યમ વર્ગનો પરિવારનો વિસ્તાર છે. અહીં વિદ્યાર્થીઓ, નવયુવાનો નોકરીઓની શોધમાં પોલીસ માટેની તૈયારી કરતા હોય, આર્મીની તૈયારી કરતા હોય, કોઈ પણ સશસ્ત્ર બળોમાં જવાની તૈયારી કરતા હોય, તો એ લોકો માટે પણ ખૂબ મોટું વોકિંગ ટ્રેક, જોગિંગ ટ્રેક, આરોગ્ય એની જીમ માટે ઓપન જીમ પણ અમે ત્યાં બનાવી રહ્યા છીએ. એ પોતાની જે ફિઝિકલ એક્ઝામિનેશન છે એની તૈયારી કરી શકે એના માટેના પૂરતા પૂરતી વ્યવસ્થા આ સ્ટેડિયમની અંદર કરવાનો અમે પ્રયાસ કરી રહ્યા છીએ. સાથે સાથે જે સરકારી પ્લોટો હતા, મ્યુનિસિપલ કોર્પોરેશનની માલિકીના પ્લોટ હતા, એ સૌથી અહીં ચાર પ્લોટો અમે ખુલ્લા કરાવડાયા છે. એ ચાર પ્લોટ ખુલ્લા પણ કરાયા છે. એટલું જ નહીં, એની પર વર્ષો જૂના દબાણો હતા, ઇલીગલી એને દુરુપયોગ કરતા હતા લોકો, પણ વર્ષો જૂના દબાણો દૂર કરી એની એની દિવાલો તરત ને તરત દિવાલ કરીને લોક એન્ડ કી કરીને મ્યુનિસિપલ કોર્પોરેશન એસ્ટેટ વિભાગના કબજામાં એ જગ્યાઓને લીધી છે. ખૂબ ત્રીસ ત્રીસ પાંત્રીસ વર્ષ જૂના કબજા હતા. દાખલા તરીકે એકસો તેત્રીસનું બસ સ્ટેન્ડ હતું, જેની અંદર વિવિધ પ્રકારના રેસ્ટોરન્ટો અંદર બસ સ્ટેન્ડની અંદર બનાવી દેવામાં આવ્યા હતા અને એને કવર કરી લેવામાં આવી હતી જગ્યાએ. પાંત્રીસ વર્ષ જૂનો કબજો હતો, એ જૂનો એ કબજો ખાલી કરાવડાયો. ત્યાં અત્યારે અમે સ્ટેન્ડિંગ કમિટીની અંદર ઠરાવ કરીને માનનીય પોલીસ કમિશનર શ્રીને એ જગ્યા એસપી ચોકી બનાવવા માટે અમે આપી દીધી છે, ઠરાવ કરીને આપી છે, કબજા ફેરફાર પણ કરી દીધા છે. હવે ટૂંક સમયની અંદર ત્યાં એસપી ઓફિસ પણ બનશે. એટલે કુલ મળીને કાયદો અને વ્યવસ્થા જળવાય, કારણ કે આ મેં અગાઉ વાત કરી, સ્ટેડિયમના ગેટની એક્ઝેક્ટ સામે આ જગ્યા આવેલી છે અને તમામ કોમના લોકો ત્યાં રહે છે, એની વચ્ચે આ આ જગ્યા છે. ત્યાં એસપી ચોકી બનાવવામાં આવે તો મને લાગે છે ચોક્કસ અમારી સુરક્ષા, આપણા વિસ્તારની બાપુનગરની સુરક્ષામાં ખૂબ મોટો વધારો થશે. એ જ પ્રકારે એક સાડા એકસો સાડત્રીસનું બસ સ્ટેન્ડ હતું, ત્યાં પણ ગેરકાયદેસર કબજો થયેલો હતો, ત્યાંથી પણ ગેરકાયદેસર કબજો દૂર કરી એની પેરાપેટ દિવાલ કરીને એને પણ લોકોના ઉપયોગમાં, ત્યાં વસતા લોકોના ઉપયોગ માટે કોઈક સાધન ઊભું કરી શકાય, હેલ્થ સેન્ટર ઊભું કરી શકાય, એ પ્રકારના પ્રયાસો અમે કરી રહ્યા છીએ. આજ સ્ટેડિયમના ગેટની સામે જ્યાં એસપી ચોકી માટે અમે જગ્યા ફાળવવી છે, એ જ એની પાસે જ પોલીસ લાઇન છે. પોલીસ લાઇનની બિલકુલ બરાબરની અંદર પણ ગુજરાત હાઉસિંગ બોર્ડનો એક ખૂબ મોટો પ્લોટ છે, એની અંદર પણ ઇલીગલ એક્ટિવિટીઝ થતી હતી, સમાજને ઉપયોગ ના થાય એ પ્રકારે એનો ઉપયોગ થતો હતો એ પ્લોટનો. એ પ્લોટની અંદર પણ દબાણો દૂર કરીને એની દિવાલ કરીને એને પણ સુરક્ષિત કરવામાં સફળતા મળી છે. એને પણ હવે લોક ઉપયોગી કોઈ પણ કાર્યની અંદર એની ફાળવણી કરીને લોકોના ફાયદામાં એનો ઉપયોગ કરવામાં આવશે. બાપુનગરની અંદર વોર્ડની અંદર એક એસપી ચોકી આવેલી છે અત્યારે હાલ, જે ગરીબનગર ચાર રસ્તા પર છે, એની એક્ઝેક્ટ પાછળ અકબરનગરના છાપરા નામક એક વસાહત છે. ત્યાં હમણાં જ આપણા આપણા બધાના ધ્યાનમાં સોશિયલ મીડિયાના માધ્યમથી આવ્યું હશે કે પોલીસ ઉપર પણ હુમલા થાય છે, એ પ્રકારની ઘટનાઓ આપણે જોઈ છે અને દુઃખદ છે. તો એ અકબરનગરના છાપરાની અંદર જે સાત મકાનો હતા ક્રિમિનલ લોકોના, એ તમામ મકાનોને ત્યાંથી દૂર કરી દેવામાં આવ્યા છે. ત્યાં ચારસો અઠ્ઠાવન કુલ મકાનો મળી આવ્યા છે, જે ચારસો અઠ્ઠાવન મકાનો ઇલીગલ છે, કોર્પોરેશનની જગ્યા ઉપર છે. હવે કાયદા અનુસાર અમારા જીડીસીઆરને ફોલો કરીને અમે કાયદા અનુસાર બે એક બાર બે હજાર દસ પહેલાંના જે વસાહતના લોકો છે, જે લોકો ત્યાં વસાવટ કરતા હતા, એ લોકો કેટલા છે એનો સર્વે કરવામાં આવી રહ્યો છે, ત્યારબાદના કેટલા લોકો છે એનો સર્વે કરવામાં આવી રહ્યો છે અને એનાથી ચોક્કસપણે સ્પષ્ટતા થઈ જશે કે કેટલા લોકો એમાં વૈકલ્પિક વ્યવસ્થા મેળવવા પાત્ર છે અને કેટલા લોકો વ્યવસ્થા વૈકલ્પિક વ્યવસ્થા મેળવવા પાત્ર નથી. એ સુનિશ્ચિત થયેથી હું માનું છું કે લગભગ વીસેક દિવસ પછી એ ત્યાં અમે કોર્પોરેશનની જે પ્લોટ છે એને ખુલ્લો કરવામાં સફળતા અમને મળવાની છે.
વ્હાઇટ ટોપિંગના અમે ખૂબ રોડ્સ, બે રોડ છે બાપુનગર વોર્ડની અંદર જે વ્હાઇટ ટોપિંગના બનાવવાના છીએ. એ બાપુનગર ચાર રસ્તાથી લઈ ખોડિયારનગર ચાર રસ્તા સુધીનો જે મુખ્ય માર્ગ છે અને એ કદાચ ભવિષ્યની અંદર આપણું જે મેટ્રો સ્ટેશન બની રહ્યું છે, આપણું જે બુલેટ ટ્રેનનું સ્ટેશન બની રહ્યું છે, એને પણ કનેક્ટ કરતો રસ્તો છે, તો એને વ્હાઇટ ટોપિંગ કરીએ છીએ અને એને વાઇડનિંગ પણ નું પણ કામ અત્યારે અમે ચાલુ કર્યું છે. એ જ પ્રકારે મારુતિ ક્લાસીસથી જે આપણા મરઘા ફાર્મ છે ત્યાં સુધીનો જે રોડ છે એને પણ વ્હાઇટ ટોપિંગનો રોડ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. એટલે વિકાસના કામો ખૂબ સારી રીતે આગળ વધી રહ્યા છે. બાપુનગર શાળા નંબર નવ દસ જે જેનું મકાન જર્જરિત હતું અને ખૂબ ગરીબ વસાહતના ઉપયોગ માટે થઈને એને એ મકાનને પાડીને ફરીથી નવું નવી આખી સ્કૂલનું બિલ્ડિંગ જે આગામી પચાસ સાઠ વર્ષ સુધી કોઈ પ્રશ્ન ઊભો ના થાય એ પ્રકારની સુંદર વ્યવસ્થા સાથેની સ્કૂલ છે, એનું પણ નિર્માણ થઈ ગયું છે અને લોકાર્પણ ટૂંક સમયમાં એનું કરવામાં આવશે, જે શિક્ષણ માટે ખૂબ અમારા આ વિસ્તાર માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાનું છે. આ વિસ્તારની અંદર ડ્રેનેજ લાઇનની ખૂબ પ્રશ્નો હતા. ગુજરાત હાઉસિંગ બોર્ડના મોટા ભાગના મકાનો છે, તો એ જે મકા હાઉસિંગ બોર્ડના મકાનોની અંદર પાછળના ભાગે ડ્રેનેજ લાઇન્સ પહેલેથી હતી. હવે એની પર દબાણો થયા હોય, એ જૂની થઈ ગઈ હોય, દબાઈ ગઈ હોય, ત્યાં કોઈ નવી લાઇન ના નાખી શકવાની જગ્યા નથી મળતી. એટલા માટે અમે બાપુનગરની અંદર એન્જિનિયરો સાથે પરામર્શ કરીને ટેકનિકલી એવું નક્કી કર્યું કે આગળના ભાગે એ તમામ લાઇન્સને અમે શિફ્ટ કરીએ, જેથી કરીને જે ડ્રેનેજનો પ્રશ્ન છે એ પૂર્ણ થઈ જાય. અને જ્યાં પણ આરસીસી રોડ બનાવ્યા છે, મોટા ભાગે આરસીસી રોડ કર્યા છે, પરંતુ પહેલાં પાણીની લાઇન નવી નાખી છે, ડ્રેનેજની લાઇન નવી નાખી છે અને ત્યારબાદ એની પર આરસીસીનો રોડ કરવો એવો અભિગમ રાખીને જેટલો શક્ય હોય એટલો પ્રયાસ કરીને આ વિસ્તારને ડ્રેનેજ અને પાણીની સુવિધા આપવાનો સંપૂર્ણ પ્રયાસ કર્યો છે. જ્યાં પાણીનું પ્રેશર ઓછું હતું ત્યાં નવા બોર પણ ઊભા કર્યા છે અને એનું એના કારણે આજે પીવાના પાણીનો આપણા અમારા બાપુનગર વોર્ડની અંદર કોઈ પણ પ્રકારનો પ્રશ્ન ઊભો રહેતો નથી. અને હમણાં જ એક ઘટના આપણે ખોખરા ખાતે જોઈ કે જ્યાં સ્ટેચ્યુને કોઈ પણ પ્રકારે ખોટા લોકો આવીને અડચણ કરવાનો પ્રયાસ કરતા હોય. અમારા બાપુનગરની અંદર પણ બાબા સાહેબ આંબેડકરનું એક ખૂબ મોટું સ્ટેચ્યુ છે આવેલું છે પોલીસ સ્ટેશનની સામે, જેને આપણે બાબા સાહેબ આંબેડકર ચોકથી ઓળખીએ છીએ. ત્યાં અમે તકેદારી એટલે તકેદારી રાખીને ત્યાં સીસીટીવી કેમેરાની વ્યવસ્થા ઊભી કરાવડાવી છે, જેથી આને આખા સ્ટેચ્યુને નહીં પણ આખા ચોકને કવર કરે એ પ્રકારનો સીસીટીવી કેમેરા સાથે સજ્જ કરીને કોઈ પણ વ્યક્તિ સ્ટેચ્યુની આસપાસ જાય તો એને ક્લિયર ઇમેજીસ આવી જાય, ક્લિયર ફૂટેજીસ આવે, જેથી કરીને અમારા આપણા જે સ્ટેચ્યુ છે એને સુરક્ષિત કરવાનો અમે પ્રયાસ કરીએ છીએ. કુલ મળીને અમે બધાએ અમે અમારા સિનિયર કાઉન્સિલર છે અશ્વિનભાઈ પેથાણી, સાથે બાકીના અમારા બે કાઉન્સિલર બહેનો છે, એમને સાથે મળીને સારું ખૂબ સારી કામગીરી છેલ્લા ચાર વર્ષની અંદર આપણા બાપુનગર વોર્ડની અંદર કરી છે. અને મારી માહિતી અને જાણ મુજબ અમારાથી અમારી જે તમામ મતદારો છે, જે શહેરીજનો છે, તમામ મિત્રો પ્રસન્ન છે અને અમને પણ ખૂબ આનંદ છે કે અમને મળેલી જવાબદારીને અમે ક્યાંક ન્યાય ન્યાય આપવાનો પ્રયાસ કર્યો છે અને જેને લોકો પણ બિરદાવી રહ્યા છે. આભાર.